વડોદરામાં માળી સમાજ દ્વારા દ્વિતીય સમૂહ લગ્નોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ પચીસ જોડાઓએ વૈદિક મંત્રોચ્ચાર સાથે લગ્નબંધનમાં બંધાઈ જીવનની નવી શરૂઆત કરી. આ પવિત્ર પ્રસંગે સમાજમાં આનંદ અને ઉત્સાહનો માહોલ જોવા મળ્યો. સમાજના આગેવાનો, ટ્રસ્ટીઓની હાજરીમાં આયોજિત આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સમાજજનોએ ઉપસ્થિત રહી નવ દંપતીઓને આશીર્વાદ આપ્યા હતા. સમૂહ લગ્નોત્સવનો મુખ્ય હેતુ સમાજમાં સાદગીપૂર્ણ, ખર્ચા વિનાના લગ્નોને પ્રોત્સાહન આપવાનો તેમજ આર્થિક રીતે નબળા વર્ગને સહાયરૂપ થવાનો રહ્યો હતો. મંડપને પણ આકર્ષક રીતે શણગારવામાં આવ્યો. તમામ જોડાઓ માટે રહેવા, ભોજન, લગ્ન વિધિ સહિતની તમામ જરૂરી વ્યવસ્થાઓ સમાજ દ્વારા પૂરી પાડવામાં આવી. આયોજકો દ્વારા નવ દંપતીઓને ઘરગથ્થુ ઉપયોગી વસ્તુ ભેટ રૂપે અર્પણ કરવામાં આવી હતી. લગ્નોત્સવ દ્વારા સમાજમાં એકતા, સહકાર અને સામાજિક સંવેદનાનો સુંદર સંદેશ પ્રસરી ગયો હતો અને સમાજ સેવાના ઉત્તમ ઉદાહરણ રૂપે કાર્યક્રમ સફળ રહ્યો હતો.
વડોદરાની અંદર માળી સમાજમાં દ્વિતીય લગ્ન છે, માં પચીસ જોડાનું આયોજન કર્યું છે મંચ પ્રમુખ દ્વારા સંજયભાઈ માળે.
ખાસ કરીને શેના માટે આપણે આ સમૂહ લગ્ન કઈ રીતે એનું, ખાસ કરીને શેના માટે આપણે
એક સમાજનું એક મેસેજ સારો જાય અને જે લોકોનું જે પ્રમાણે સેટ થતો હોય તો બધાનું યોગદાન મળે અને
લોકોને શું કહેવા માંગશો તમે?
જોડાય સમાજમાં અને જે બી કંઈ હોય એ આવે.
શું નામ તમારું?
હરીશ માલી.
આ વડોદરા માળી સમાજ દ્વારા દ્વિતીય સમૂહ લગ્નનું આયોજન રાખેલું છે, જે અમારા સમાજમાં વર્ષોથી આ સમૂહ લગ્નનું આયોજન કરતા આવ્યા છે, અમારા વડીલો પણ કરતા આવ્યા છે. અને આ સમૂહ લગ્ન એના માટે કરવું છે કે આપણે હિન્દુત્વ જાગૃત રહે. જે આપણી બેન દીકરીઓ છે, દરેક સમાજને આ રીતના સમૂહ લગ્નનું આયોજન કરવા જોઈએ, જેથી કરીને આપણા સમાજમાં આર્થિક પરિસ્થિતિને જોઈને જેની આર્થિક પરિસ્થિતિ ના હોય એ આ રીતના સમૂહ લગ્નમાં જોડાઈને સમૂહ લગ્નમાં જોડાઈને એમના બે પૈસાની બચત કરી શકે અને એમનું ઉજ્જવળ ભવિષ્ય રાખી શકે. અને દરેક સમાજના આગેવાનોને એક નમ્ર વિનંતી છે કે તમારા બધા જ સમાજમાં આ રીતનું એક સમૂહ લગ્નનું આયોજન રાખવું જોઈએ. સમાજના આગેવાનોને આવા પ્રોગ્રામો કરવા જોઈએ. જય માતાજી, જય માળી સમાજ.
કેટલા જોડાનું આજે લગ્ન કરવામાં આવે છે? કેવા છોકરાઓનું લગ્ન કરવામાં?
અત્યારે અમારી પાસે પચીસ છોકરા છોકરીઓ છે, જે જોડા કહેવાય પચીસ જોડા છે. એમાં લગભગ સાતથી આઠ છોકરીઓ એવી છે કે જેના મા બાપ નથી, કોઈના મા છે તો એની બાપ નથી, જેના બાપ છે એની મા નથી. એવી છોકરીઓને અમે સમૂહ લગ્ન કરાવીએ છીએ.